mehsanaમાં પાયલોટને ટ્રેનિંગ અપાતી એક એવિએશન કંપનીનું plane, 4 seater plane crash થયું છે. મારી પાછળ આપ જોઈ શકો છો આ દ્રશ્યો. mehsanaના ઉચરપી પાસેના ખેતરમાં આ જે 4 સીટર પ્લેન છે એ ક્રેશ થયું છે. અહીંયા ઘણા સમયથી, ઘણા વર્ષોથી blue ray aviation નામની કંપની પાયલટ અને વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપે છે. વિમાન ઉડાડવાની 200 કલાકની ટ્રેનિંગ આપવામાં આવે છે. અહીંયા તાલુકા પોલીસ સહિત નિવાસી નાયબ કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. સમગ્ર બાબતે વિગતો મેળવી રહ્યા છે. પ્રાથમિક વિગતો મુજબ જે પાયલટ હતી, જે વિદ્યાર્થીની, એને ઈજા પહોંચતા એને સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. તો જે પ્રાથમિક વિગતો મળી છે એમાં યાંત્રિક ખામીને કારણે આ જે પ્લેન છે અચાનક ખેતરમાં ઇમરજન્સીમાં ક્રેશ થઈ ગયું હોય તે સ્થિતિ જણાઈ રહી છે. કયા કારણથી, શું યાંત્રિક ખામી હતી તે હાલમાં કંઈ જાણવા મળ્યું નથી, પરંતુ કોઈ મોટી દુર્ઘટના ન ઘટે અને તેના માટે તંત્ર, જે એવિએશન કંપનીનું તંત્ર છે, અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી, મહેસાણા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ ઘટના સ્થળે પહોંચી ગયું છે. mehsanaથી Manish Mistri, TV9.